હળવદમાં યુરિયા ખાતરની મોટી શોર્ટેજ છે અને ખેડૂતોને લાઇનમાં ઊભું રહેવું પડતું હોય છે અને યુરિયા ખાતર હોય તો એની સાથે અને બીજી બોટલો હોય, યુરિયા નેનો યુરિયાની બોટલ હોય એ પણ ખેડૂતોને ખરીદવા માટે મજબૂર બનવું પડતું હોય છે. ત્યારે હળવદમાં યુરિયા ખાતરનું જે કૌભાંડ જે ચાલતું હતું એ સામે આવ્યું છે. હળવદના મોરબી ચોકડી પાસે જે આવેલો એક ગોડાઉન છે અને એ ગોડાઉનમાં શંકાસ્પદ યુરિયા ખાતર અને જે પોટાશ ખાતરનો જથ્થો ઝડપી લેવામાં આવે છે અને સૌથી મોટું કારસ્તાન ત્યાં ચાલતું હતું. એમાં જે બેગો બદલાવી અને યુરિયા ખાતર જે સબસિડીવાળું ખાતર હોય એને વેચવા માટેનો જે આ શંકાસ્પદ જથ્થો હળવદ પોલીસે ઝડપી લીધો છે અને પાંચ લાખ જેટલો મુદ્દામાલ હતો એ કબજે કરવામાં આવે છે અને એના સેમ્પલ લઈ અને એની જે રાજ્ય સરકારની જે લેબો હોય તે લેબો લેબોમાં સેમ્પલો મોકલાવવામાં આવે છે. પરંતુ એ રિપોર્ટ ક્યારે આવશે અને એને કેટલા દિવસો લાગી જશે એને તો કંઈ હજી કલ્પના પણ આપણે ન કરી શકીએ, પણ કારણ કે સરકારી વસ્તુ કહેવાય, એને કેટલો સમય લાગે, કેટલા દિવસો લાગે એનું તો કંઈ નક્કી જ ના હોય અને એટલા બધા દિવસો સુધી આની પ્રોસેસ ચાલશે અને ત્યાં સુધી આ કેસ ચાલશે અને પેન્ડિંગ રહેશે મિત્રો. તો આવી રીતે કેટલા આવા રાજ્યમાં કૌભાંડો આ ચાલતા હશે યુરિયા ખાતરના, કે આવી રીતે ખેડૂતો સાથે મજાક કરી અને આવી રીતે ખાતરની શોર્ટેજ ઊભી કરાવી ને આ બધા કૌભાંડો કરવાના અને ખેડૂતો બધા લાઈનમાં બધા તરફડિયા મારતા હોય અને આવી આવી હાલતમાં ખેડૂતો હોય ને બીજી બાજુ આજે જે મોટા માથાવાળા હોય તો એ આ બધા ખાતરના કૌભાંડો કરતા હોય છે. જે હળવદમાં અત્યારે જે સામે આવ્યું આપણે બધા જોયું કે કેવી રીતે જે આવું કારસ્તાન જે ચાલતું હતું એ એ ખટારો અત્યારે ઝડપાયો. તો આ ભૂતકાળમાં પણ એટલા કેટલા બધા કૌભાંડો ચાલતા જ ચાલતા હતા, પણ એ અત્યારે જે પકડાયું બધા જોયું આપણે. તો આ તો આવી રીતે ખેડૂતો સાથે કેટલી એક વેદના હોય, ખેડૂતોની તકલીફો હોય, તો એ આખરે ખેડૂતો ક્યાં સુધી સહન કરતું રહેશે? અને આ બધા કૌભાંડો કરવાવાળા હોય તો એ તો બેફામ તગડી કમાણી કરી લે છે, જે ભેગો બદલાવી અને જે સબસિડીવાળા ખાતર હોય તે મંગાવી અને બારોબાર આ ખાતરનો બારોબાર વેચાણ કરી નાખવાના જે આ બધા નેક્સસ ચાલી રહ્યા છે આ રાજ્યમાં અને આ તાલુકામાં અને સિટીઓમાં. અને ખેડૂતો બચારો આવી રીતે કંગાળ બની અને ફરતો હોય છે, ખાતર માટે ફાંફા મારતો હોય છે અને એને ખાતર મળતું નથી અને મળે તો એમાં બોટલો બધું પધરાવી દેવામાં આવતી હોય હારે. તો આવી પરિસ્થિતિ આ છે. તો આ ગુજરાતની સરકાર અને ખેતીવાડી વિભાગ આની ઉપર શું કાર્યવાહી કરશે અને આ બધા લોકો ઉપર શું પગલાં લેશે, કડક કાર્યવાહી કેવી કરશે એ આવનારો સમય બતાવશે મિત્રો. નમસ્કાર.